નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભારતીય સેનામાં ફરજ પૂર્ણ કર્યા બાદ સેવાનિવૃત્ત થયેલા જવાનનું તેમના વતન ishvariya ગામમાં samaiyu કરવામાં આવ્યું હતું. sihor તાલુકાના ishvariya ગામના પુનિતભાઈ પરમાર ભારતીય સેનામાં 17 વર્ષ ફરજ બજાવ્યા બાદ સેવાનિવૃત્ત થયા છે. સેવાનિવૃત્ત થયેલા જવાન પુનિતભાઈ તેમના વતન ishvariya આવી પહોંચતા ગ્રામજનો દ્વારા તેમનું samaiyu કરાયું હતું. પુનિતભાઈ પરમારનું ગ્રામજનો દ્વારા ફૂલહાર કરી સન્માન કરાયું હતું. સેવાનિવૃત્ત થયેલા જવાનને આવકારવા ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.